ગણેશ ચતુર્થી તહેવાર અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ ફર્લો અને વચગાળાની રજા લઈ ફરાર થયેલા આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તે દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલી આધારભૂત બાતમીની હકીકતના આધારે પોલીસે વાપી રેલવે સ્ટેશન નજીકથી પેરોલ રજા પરથી ફરાર કેદીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીનો કબજો મેળવી પોલીસે લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપવા તજવીજ હાથ ધરી હતી અને હકીકતના આધારે આરોપી દમણમાં તેના પરિવાર સાથે રહેતો હતો. તે વખતે તેણે તેના મિત્ર સાથે પૈસાની લેતી દેતી મારફતે ઝઘડો અને તકરાર થઈ હતી. તે વખતે આરોપીએ પોતાના પાસેના ચાકુ વડે જાહેરમાં તેના મિત્રની હત્યા કરી ત્યારથી ફરાર હતો અને નાસતો ફરતો હતો. પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Bureau report, Janadesh news.